ખેરાલુના ચાચરિયા ગામમાં મનરેગા કૌભાંડમાં થયો મોટો ખુલાસો. પંદર લાખના મનરેગા કૌભાંડમાં લોકપાલની તપાસમાં ખુલાસો થયો. પાંચ માટીકામ થયા વિના જ લાખો રૂપિયા ચાઉ કરી ગયાનો ખુલાસો થયો છે. બોગસ જોબ કાર્ડ બનાવી શ્રમિકોના બેંક એકાઉન્ટ ખોલાવી દીધા. એટીએમ કાર્ડ, પિન નંબર મેળવી કોન્ટ્રાક્ટરે રૂપિયા ઉપાડી લીધા. સરકારી ચોપડે પચાસ શ્રમિકોના નામ દર્શાવ્યા. લોકપાલ ગિરીશ શર્માએ રૂબરૂ સ્થળ ઉપર તપાસ કરી તો આ ખુલાસો થયો. વિશેષ તપાસ સમિતિ બનાવી કડક કાર્યવાહી કરવા માટેના આદેશ આપી દેવામાં આવ્યા છે. ખેરાલુના ચાચરિયા ગામમાં મનરેગા કૌભાંડમાં થયો મોટો ખુલાસો. પંદર લાખના મનરેગા કૌભાંડમાં લોકપાલની તપાસમાં ખુલાસો થયો. પાંચ માટીકામ થયા વિના જ લાખો રૂપિયા ચાઉ કરી ગયાનો ખુલાસો થયો છે. બોગસ જોબ કાર્ડ બનાવી શ્રમિકોના બેંક એકાઉન્ટ ખોલાવી દીધા. એટીએમ કાર્ડ, પિન નંબર મેળવી કોન્ટ્રાક્ટરે રૂપિયા ઉપાડી લીધા. સરકારી ચોપડે પચાસ શ્રમિકોના નામ દર્શાવ્યા. લોકપાલ ગિરીશ શર્માએ રૂબરૂ સ્થળ ઉપર તપાસ કરી તો આ ખુલાસો થયો. વિશેષ તપાસ સમિતિ બનાવી કડક કાર્યવાહી કરવા માટેના આદેશ આપી દેવામાં આવ્યા છે.